કેવલ દેના મોલમાં હે દેવાયત ભૂલો તો જોને ભાન શંકાયું પડીને.
ઝૂમ કર. કેટલું કરે? હમ.
તો સામાન્ય રાજપૂત હતો, શંકાનો કીડો મગજને કોરી ખાવા મીડ્યો અને એમાં એક દી રજા લઈ અને ઘીરે આવ્યો. અને ઘીરે આવ્યા પછી વિચાર થયો કે રાત્રિના સમયે જવું છે, દિવસનું નથી જવું. આંબલીના ઝાડવા માટે હતાણો, એમાં બરોબર બાઈને તેથી જંતર વગાડા બેહવું. એ કસ્તુરી મૃગ આવ્યો અને છેટેથી જોયું કે કોઈ મારે ઘીરે આવે છે અને બાઈ જંતર વગાડી અને આને ખુશ કરે છે. એટલે ઝાડવાના ઓથ લઈ અને ત્યાંથી સનન કરતું તીર છોડ્યું અને મૃગલો વિંધાણો. મૃગલો વિંધાણો, દીકરીએ જંતર બંધ કર્યું પાસે જઈને એટલું કીધું, ભાઈ તને તીર લાગ્યું? કે હા લાગ્યું. તું વિંધાણો? તે મૃગલો બોલ્યો, કઈ વિંધેલા વિંધાય પણ વિંધા બધાય વનમાં ફરે, પણ તું તારું જંતર વગાડ, આજ સુણી અને મારો આતમ ઠરે, પણ તું તારું તું તારું જન જંતર વગાડ, સુણીને મારો આતમ ઠરે.
દેવા એને શોધી નામ કીધું.
વિંધેલા વિંધાય અને અણ વિંધા વનમાં ફરે. હે બેન, હું તારા સુરથી વિંધાયેલો હતો એટલે મારે વિંધાવવું પડ્યું, બાકી એવા કેટલાય વનની માલિકો રખડે છે. તું તારું જંતર વગાડ સુણી અને મારો આઈટમ ઠરે.
મેલવા દે બાંધી.
તો જેને લાગી હોય કે વિંધાણા હોય એને લાગે છે. એટલે છેલ્લે મા ભગવતીની સ્તુતિ કઈ મા શબ્દોને વિરામ કે નવ લાખાઈ લો બળિયાળીઓ ભેડિયો મળીયો મઢડે રાસ રમે, નવ લાખા લો બળિયાળીઓ ભેડિયો મળીયો મઢડે રાસ રમે, મળીયો મોણીએ રાસ રમે, મારી તાતણિયા ધરે રાસ રમે, મારી ખોડલ સંગે રાસ રમે. ઉઠી કાળી કાંબળીયો નવ થબડિયું ફૂલ થબડિયું શીર પરે હયે હેમ હસડિયું માણેક મઢિયું મારી મોતીએ ધડિયું તે ત્યારે પગનું પૂરું કરું લખાવ્યું શોભિયું હેમની પોતિયું હાથ પરે નવ લખાઈ લો બળિયાળિયું નવ લખાઈ લો બળિયાળિયું ભેળિયું મળિયું મઢડે રાસ રમે મળિયો મોણીએ રાસ રમે મારી તાતણિયા થડે રાસ રમે મારી ખોડલ સંગે રાસ રમે. કરે પીછડો વાળિયું પૂરા પંડાળિયું લાકડી જાળિયું એમ રમે ધન ભીંગી જગારિયું અભ કપાળિયું મારી ભેડિયા વાળિયું એમ ભમે કરે હેમની તોડિયું કાળિયું તાળિયું ડાળિયું જાળિયું નભ ગજે નવ લખાઈ લો બળી જાળિયું નવ લખાઈ લો બળી જાળિયું ભેડિયું મળિયું મઢડે રાસ રમે મળિયું મોણીએ રાસ રમે મારી તાતણિયા ધડે રાસ રમે.